રામ અને ભરતનું મિલન થયું છે. રામને લેવા માટે ભરતજી પાછા આવે છે, પણ ભરતજી બહુ સમજાવે છે પણ જાતા નથી અને પાદુકા આપે છે. પછી તો શૂર્પણખા આવે છે, લક્ષ્મણ દ્વારા નાક કાન કપાય છે, સીતાજીનું હરણ થાય છે અને જટાયુનો પ્રસંગ બતાવ્યો છે. હનુમાનજીની મુલાકાત થાય છે, એ વાત કરી છે. સુગ્રીવને મળે છે, વાલીને મારવો એ વાત કરી છે. વાલીને મારવામાં આવે છે, વાનર સેના સાથે રામ સેતુ બંધ બાંધે છે. રાક્ષસોનો વિનાશ થયો, કુંભકર્ણનો વધ થયો, ઇન્દ્રજીત દ્વારા લક્ષ્મણજીને મૂર્છા આવી છે અને એ સમયે રામને ચિંતા થઈ છે કે હવે હું મારી માને શું જવાબ આપીશ? અને ત્યારે એનાથી બોલાઈ ગયું છે, સુનો હનુમાના ભુજા મેરી તૂટી રે, સુનો હનુમાના ભુજા મેરી તૂટી રે, સુનો હનુમાન. હનુમાના, એ હનુમાન, મારી ભુજા એટલે મારો હાથ. ભાઈ છે ને એ ભાઈ જ કહેવાય, હે? એટલે તો કહેવાનું છે ને, ભાઈ મરે ભવ સાંભરે, બેની મરે દસ જાય, જેના નાનપણમાં મરે માને બાપ એના દસે દિશાએ વા. ભાઈ છે ને ભવો ભવ સાંભળે, મારો ભાઈ, મારો ભાઈ, મારો ભાઈ, મારો ભાઈ. એટલે ભાઈ છે ને ત્યાં સુધી પરિવાર, પછી પરિવારનો પરિવર્તન બહુ થઈ જાય, બહુ પરિવર્તન થઈ જાય. હું મારી માને શું જવાબ આપીશ, શું જવાબ આપીશ મારી માને હું? રામ રુદન કરે છે અને હનુમાનજી ત્યારે આવે છે અને જડીબુટી લાવે છે, સરસ મજાની. હે,
લંકા નગરી મેં એક વૈદ બસત હૈ,
લંકા ગઢી મેં વૈદ બસત હૈ.
पर्वत में है बूटी भरत शत्रुघ्न वो अवध में बसत है। कौन लावे अब ये संजीवन बूटी रे, सुनो हनुमाना ये भुजा मेरी टूटी रे, સુનો હનુમાન।
ખૂબ ચિંતા થઈ રામને. હનુમાનજી નીકળ્યા છે અને જડીબુટી લઈ અને પર્વત લઈ અને આવી રહ્યા છે. હો, આવે છે અને લક્ષ્મણે જોયું, લક્ષ્મણજીએ બાણ ચલાવ્યું છે અને રામ કરતા હનુમાનજી નીચે આવ્યા છે. અને રામાયણ એમ કહે છે કે એ જ બાણ ઉપર પાછા મોકલા છે. હો, એટલે હનુમાનજી છે ને, હનુમાનજી એનો રામજી પણ એમ કહે છે કે એનો ઋણ હું ચૂકવી શક્યો નથી. એ રામને ઋણી રાખ્યા જગતમાં,
પ્રભુને ઋણી રાખ્યા જગતમાં, એક જ જન્મ્યો રે, એણે મારા રામને ઋણી રાખ્યા.
રામને ઋણી રાખ્યા એના ચોપડા ક્યાંય ન રાખ્યા જગતમાં,
એક જ જન્મ્યો રે, એણે મારા રામને ઋણી રાખ્યા.
છેલ્લે તો હનુમાનજીએ અયોધ્યામાં પછી એમ કહેવાય છે કે છાતી ચીરી અને રામ અને સીતાને અંદર પોતાના હૃદયમાં બતાવી દીધા કે આ તમે મારી અંદર છો. ઉપહાર આપતા હતા બધાને. હનુમાનજીને એક સરસ મજાની એક માળા પહેરાવી, હનુમાનજીએ દાંતથી તોડવા લાગ્યા.
હરિએ કંઠ મારે હાર પહેરાવ્યો, એના મોતી મોઢામાં નાખ્યા, મોતી મોઢામાં નાખ્યા. એ મોતીડા કરડી એણે માળાયું ફેંકી, પછી ત્રાગડા તોડી નાખ્યા જગતમાં, એક જ જન્મ્યો રે, એણે મારા રામને ઋણી રાખ્યા.
રામને બસ ઋણી રાખી દીધા. હનુમાનજી આવે છે અને લક્ષ્મણજીની જે મૂર્છા છે, મૂર્છિત લક્ષ્મણજી પાછા ઊભા થાય છે. ઇન્દ્રજીતનો વધ થાય છે, રાવણ પણ વધ થાય છે રાવણનો. અયોધ્યામાં ભગવાન રામચંદ્રજીનો રાજ્યાભિષેક થાય છે.